બનાસકાંઠામાંથી ભારે વરસાદ. તમે જોઈ શકો છો વાતાવરણ કેવું છે. તમે જોઈ શકો છો કે વાતાવરણમાં ઠંડુ છે ને વરસાદ આવવાની પૂરી સંભાવના છે. તો છોટા હા તમે જોઈ શકો છો વાતાવરણ ઠંડુ છે, વાદળ વાદળ છવાયેલા છે, છોટા ચાલુ થઈ ગયા છે. પૂરો ભારે વરસાદ આવવાની સંભાવના છે સો ટકા. એક બાર આ ગયેલા હે મેં પાણી પડ્યું છે. તમે જોઈ શકો છો और बारिश चालू हो गई फुल फुल। તમે देख सकते हो बनासकांठा में आदमी कैसे मजे ले रहे रहे और वस्ती नहा रही है। તમે देख सकते हो और फूल पास વાયરો બાયરો બધું છે, મેં આવી રહ્યો છે. જોઈ શકો છો ફૂલ વરસાદ પડી રહ્યો છે બનાસકાંઠામાં. તમે જોઈ શકો છો, તમે વિડીયોમાં જોઈ શકો છો, વિડીયો બનાવેલો છે કોકી. વરસાદ આવી રહ્યો છે, ભાઈ પલળતે પલળતે આવી રહ્યા છે, વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો બધા નહાઈ રહ્યા છે, ભાઈ બાઈક બેઠા દેખ सकते हो। બારિશ ચાલુ हो गई, ગરમી પડવાની ચાલુ.
ये माने कागल लगता है।
ગરમી વરસાદ होगा रहने बार बार વરસાદ પડી ગયો છે.
सेटरडे के करेगा मजा आ गया। કલાક પડ્યો કલાક.
તમે જોઈ શકો છો વરસાદ કેટલો ભારે છે.
ખાલી યુટ્યુબ આવી જા આજો યુટ્યુબ.